નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણું આ મનુષ્ય જીવન એ જ સમુદ્ર મંથન છે. મનુષ્ય જીવનમાં જેમ આપણને દૂધ ઉપર દેખાય છે અને ઘી અંદર દેખાય છે, એવી રીતે જે ઉપર જે દૂધની તર છે એમાં મનુષ્ય જીવનમાં ઝેરની તર ઉપર છે, એટલે કે વાસનાઓની તર ઉપર છે. અને એટલે જ આપણે ઝેર પી રહ્યા છીએ, આપણે ઝેર હંગાતે ખેલી રહ્યા છીએ. તો આપણું ઝેર, મનુષ્યનું ઝેર કયું છે? વિષય, વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, ઈર્ષા, ભ્રષ્ટાચાર, દ્વૈત ભાવ. મનુષ્યમાં આ બધા ઝેર પડેલા છે. કેમ કે મનુષ્ય ઉપરલા ઉપરલી તોર ઉપર ફરી રહ્યો છે, પણ એને મંથન કર્યું નથી, જીવન સાગરનું મંથન કર્યું નથી. તો દેવોએ સમુદ્ર મંથન કર્યું તો અંદર અંદરથી અમૃત ઉત્પન્ન થયું, રત્નો ઉત્પન્ન થયા. તો એવી રીતે આપણે જો જીવનનું સમુદ્ર મંથન કરીએ તો આપણી અંદરથી અમૂલ્ય રત્નો ઉત્પન્ન થાય છે, આપણને મળે છે અને છેવટે આપણને અમૃતનો ખજાનો પણ મળે છે. પરંતુ આપણે સમુદ્ર મંથન, જીવન જીવનરૂપી સમુદ્ર સમુદ્રનું મંથન આપણે કરતા જ નથી. તો આપણે જોઈએ છીએ કે દૂધમાં ઘી રમી રહ્યું છે, પરંતુ જો આપણે ઘી મેળવવું હોય તો તમે દૂધની ગમે એટલી પૂજા કરો, દૂધની પ્રાર્થના કરો, દૂધના ગમે એટલા દીપ ધૂપ કરો કે દૂધની આરતી ઉતારો, તો પણ તમને દૂધમાંથી ઘી મળવાનું નથી. એના માટે તો રવૈયો લાવવો પડે અને દૂધમાંથી મંથન કરવું પડે, તો જ દૂધમાંથી ઘી મેળવી શકાય છે. તો આ જીવન એ મહાસાગર છે, આ જીવન એ જ ભવસાગર છે અને આ સાગરની અંદર ઝેર પણ પડેલું છે, અમૂલ્ય અમૂલ્ય રત્નો પણ પડેલા છે અને અમૃત પણ પડ્યું છે. તો ઝેર એ ઉપરનો હિસ્સો છે. તો આજે આપણે વિષય, વાસના, મોહ, લોભ, અહંકારનું ઝેર તો પકડી પાડ્યું છે અને તે ઝેર આપણ ઝેરનો આપણે ઉપયોગ કરીએ છીએ, એટલે જ આજનો મનુષ્ય બેહોશીમાં ફરી રહ્યો છે, બેહોશીમાં જીવી રહ્યો છે, બેહોશીમાં કર્મ કરી રહ્યો છે અને બેહોશીમાં જાગી રહ્યો છે અને બેહોશીમાં સૂઈ પણ રહ્યો છે. અને આ ઝેરના નશામાં આજનો માણસ એટલો બધો ચકચૂર થઈ ગયો છે કે હું શું કરી રહ્યો છું એનું પણ એને ભાન નથી અને એ જ ઝેરના નશામાં દુઃખી થઈ રહ્યો છે. લક્ષ ચોરાસીના બંધનોમાં બેહોશ થઈને એક યોનિમાંથી બીજી યોનિમાં ભટકાઈ રહ્યો છે અને આટલું દુઃખ વેઠવા છતાં પણ માણસ હોશમાં નથી આવતો. એનું એક જ કારણ છે કે વિષય વાસનાનું ઝેર. તો ઝેરની નીચે અમૃત છુપાયેલું છે, જેમ દૂધની નીચે ઘી છુપાયેલું છે. તો માણસ ત્યારે જ સુખી થાય છે, માણસને ત્યારે જ શાંતિ થાય છે, માણસને ત્યારે જ નિરાંત થાય છે કે આ જીવન સાગરનું મંથન કરીને અમૃતને પીવી પી લે. અને અમૃતનું એક બૂંદ જો મનુષ્ય ચાખી લે તો તે પછી મૃતમાંથી, એટલે કે વારંવાર જન્મ લેવો અને વારંવાર એક બીજી યોનિમાં ભટકાવવું અને મૃત્યુને ભેટવું, તે મહાદુઃખમાંથી છુટકારો મળી જાય છે અને અમૃત થઈ જાય છે. તો અમૃત એટલે કે જેનું જન્મ પણ નથી અને જેનું મૃત્યુ પણ નથી, જેનું પરિવર્તન પણ નથી અને જે અસીમ છે, જે સમષ્ટિ છે, એ જ અમૃત છે. અને એક વાત બરાબર સમજી લેજો, ભલે તમે અમીર હોય, ભલે તમે ગરીબ હોય, તમે સંસારી હોય, તમે સાધુ હોય, તમે તપસ્વી હોય, તમે યોગી હોય, કે પછી તમે નાગા બાવા હોય, કે સંપ્રદાયના મોટા ગુરુ હોય, કે તમે પછી જગત ગુરુ હોય, એમાં કંઈ જ ફરક પડવાનો નથી. કે પછી તમે કર્મકાંડ કરતા હોય, કથાકાર હોય, તો આ લોકો જ્યાં સુધી જીવન સાગરમાં સમુદ્ર મંથન કરતા નથી ત્યાં સુધી સમજી લેવું કે એમની ચેતનામાં ઝેર જ ભરેલું પડ્યું છે. જેમ આપણે જોઈએ છીએ કે સાપ ચંદનના ઝાડમાં લપટાઈને રહે છે, પરંતુ સાપનું ઝેર ઉતરતું નથી, તો એવી જ રીતે અંદરનું ઝેર જતું નથી. તો એવી જ રીતે આડંબર કરવાથી કે પાખંડવાદ કરવાથી કે પછી શરીરને રંગવાથી કે પછી બહારનું જ્ઞાન એટલે કે શબ્દકોશ ભેગા કરી લેવાથી તમે મોટા સત્સંગી બની જશો, તમે ગુરુ બની જશો, તમે કથાકાર બની જશો, તમે પંડિત બની જશો, ચારે બાજુ તમારી વાહ વાહ થઈ જશે, ચારે બાજુ તમને સન્માન મળી રહેશે, તમે કરોડોની સંપત્તિના માલિક બની જશો. પરંતુ જીવનનું સમુદ્ર મંથન કર્યા સિવાય તમારા અંદર જે વિષય વાસના, રાગ, દ્વેષ, દ્વૈતભાવ અને અહંકારનું ઝેર ભરેલું પડ્યું છે ત્યાં સુધી તમે હોશમાં આવવાના નથી. અને જીવન મંથન નહીં કરો તો તમને અમૃતની પ્રાપ્તિ થવાની નથી. તો પછી બેહોશીમાં અને મૃતમાં જ આ જીવાત્માને વારંવાર ભટકાવવાનું છે અને એ જ બેહોશીના કારણે કર્મબંધન બંધાય છે. તો આવતા વિડીયોમાં આપણે જોઈશું કે જીવનનું સમુદ્ર મંથન કેવી રીતે કરવું અને અમૃતને કેવી રીતે મેળવવું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.